નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ટોકરવા બસ સ્ટેન્ડ નજીક ચપ્પુ બતાવી સુમુલ દાણની બે ગુણની લૂંટ ચલાવાઈ. પોલીસે બે આરોપી સામે ગુનો દાખલ કર્યો. ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામે આવેલ બસ સ્ટેન્ડ નજીક એક સુમુલ દાણ ભરેલા ટેમ્પાને ઊભો રાખી ફરિયાદી રાજુભાઈ સાવલીને ચપ્પુ બતાવી બે ગુણ સુમુલ દાણની લૂંટ ચલાવી માર મારવાની ધમકી આપવામાં આવી હતી. જે બનાવમાં પોલીસે તપાસ હાથ ધરતા બે આરોપી પ્રહલાદ વસાવા અને નિલેશ વસાવાનું નામ બહાર આવતા બંને આરોપી સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે, જેની માહિતી સોમવારના સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના મિશન નાકાથી રેલી કાઢી કોંગ્રેસના ઉમેદવારે સેવા સદન ખાતે જઈ ઉમેદવારી પત્ર ભર્યું. તાપી જિલ્લાના બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ સભા કર્યા બાદ સેવા સદન ખાતે જઈ ઉમેદવારી પત્ર ભર્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં સમર્થકો સાથે રેલી સ્વરૂપે સેવા સદન ખાતે પહોંચી ઉમેદવારી પત્ર ભર્યું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક આગેવાનો સહિત કાર્યકરો જોડાયા હતા, જેની માહિતી એકત્રીસ કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને ભારત આદિવાસી સંવિધાન સેનાએ આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જઈ ભારત આદિવાસી સંવિધાન સેનાએ આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરી હતી, જેમાં આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત સરકારી કન્યા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થીઓના સાથે થઈ રહેલા દુર્વ્યવહારના આક્ષેપ સાથે અલગ અલગ મુદ્દે રજૂઆત કરી આવેદન આપ્યું હતું, જેની માહિતી બે કલાકે મળી હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા મતદાનના અડતાલીસ કલાક પહેલા ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાનના અડતાલીસ કલાક પહેલા ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અલગ અલગ મુદ્દાને આવરી લઈ બહાર પાડવામાં આવ્યું છે, જેની માહિતી ત્રણ કલાકે આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે નાકા પોઈન્ટ ખાતેથી સોનગઢ પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસે નાકા પોઈન્ટ ખાતેથી સોનગઢ પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપી દીપક વડવીને ઝડપી લીધો હતો, જેને સોનગઢ પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી હતી, જે અંતર્ગતની માહિતી નવ કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા ભાજપ સંગઠનના ઉપપ્રમુખનું હાર્ટ એટેકથી મોત થતાં ભાજપ સંગઠનમાં શોકનો માહોલ, ભાજપે કાર્યક્રમ રદ કર્યા. તાપી જિલ્લાના ભાજપ સંગઠનના ઉપપ્રમુખ વેચિયાભાઈ વસાવાનું અચાનક નિધન થતાં ભાજપ સંગઠન દ્વારા કાર્યક્રમ રદ કરવામાં આવ્યા હતા, જેમાં ઉપપ્રમુખનું હાર્ટ એટેકને લઈ મોત થતાં ભાજપ સંગઠનમાં શોકનો માહોલ છવાયો હતો, જેની માહિતી એક કલાકની આસપાસ મળી હતી.
આહવાથી ચોરીના ગુનામાં ઝડપાયેલા આરોપીને કોર્ટ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરાયો. વ્યારા પોલીસ ટીમના માણસોએ આહવા ખાતેથી બાઇક ચોરીના આરોપી હરીશ ભોઈને ઝડપી લઈ તેને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેને નામદાર કોર્ટ દ્વારા કોર્ટ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સોમવારના પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ડોલારા સહિતના ગામોમાં સ્વીપ એક્ટિવિટી અધિકારી દ્વારા મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના શિક્ષણ અધિકારી અને સ્વીપ એક્ટિવિટી અધિકારીની હાજરીમાં અલગ અલગ વિસ્તારોમાં લોકસભાની ચૂંટણીને લઈ વધુમાં વધુ મતદાન થાય એ માટે જાગૃતિનો કાર્યક્રમ અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં યોજાયો હતો, જેમાં મતદારો પણ હાજર રહ્યા હતા, જે માહિતી પાંચ કલાકે મળી હતી. ઉકાઈ પોલીસે ગુમ થયેલા પુરુષને શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું. ઉકાઈ પોલીસ ટીમના માણસો વાહનમાં બેસી પેટ્રોલિંગમાં હતા ત્યારે એક પુરુષ રવિન્દ્રભાઈ મળી આવતા તેની તપાસ હાથ ધરી હતી, જે પુરુષ છેલ્લા એક માસથી છત્તીસગઢથી ગુમ થયો હતો, જેને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું, જેમાં પીએસઆઈ સહિતના અધિકારીઓ જોડાયા, જે બાબતની માહિતી સાંજે પાંચ વાગે મળી હતી. શહેરના શંકરફળિયા વિસ્તારમાંથી પોલીસે પ્રોહી ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે શહેરના શંકરફળિયા વિસ્તારમાં આવેલ મસ્જિદ પાસેથી પ્રોહી ગુનામાં સંડોવાયેલો આરોપી ફઝલ ઇબ્રાહિમ મુલતાનીને ઝડપી પાડ્યો છે, જે આરોપી સામે સોનગઢ પોલીસ મથકે પ્રોહી અંગે ગુનો દાખલ થયો હતો, જેને લઈ કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી છ કલાકે પ્રાપ્ત થઈ હતી. ભીમપુરા ગામે આવેલ દુકાન પાછળથી પોલીસે વિદેશી દારૂ શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી. ઉકાઈ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ભીમપુરા ગામે આવેલ એક દુકાનના પાછળના ભાગે સંતાડી રાખેલ વિદેશી દારૂનો જથ્થો કબજો કર્યો છે, જેમાં આરોપી હેમંત ગામિતને ઝડપી પાડી તેના સામે પ્રોહી અંગે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સોમવારના સાંજે પાંત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતેથી બારડોલી લોકસભા બેઠક માટે તેર ફોર્મ વિતરણ કરાયા હતા. તાપી જિલ્લાના સેવા સદન ખાતેથી બારડોલી લોકસભા બેઠક માટે અલગ અલગ પક્ષ દ્વારા ઉમેદવારી પત્ર લઈ જવામાં આવ્યા હતા, જેમાં છ બીજેપી, ચાર ભારતીય આદિવાસી પાર્ટી, એક કોંગ્રેસ, એક બહુજન સમાજ પક્ષ અને એક અપક્ષ, આમ કુલ તેર ફોર્મ વિતરણ કરવામાં આવ્યા હોવાની માહિતી પાંચ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.